ભેદી ઘટનાક્રમ. સમગ્ર વાતાવરણમાં ધુમાડા સાથે ગંધ ફેલાઈ. ઘટનાના પગલે લોકોમાં ભારે કુતૂહલ સાથે ભયનો માહોલ જોવા મળ્યો. ફાયરની ટીમને ધુમાડાના પગલે ફાયરની ટીમે તપાસ હાથ ધરી છે. તો સમગ્ર વાતાવરણમાં ધુમાડા સાથે દુર્ગંધ ફેલાઈ. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા અર્પણ. જી અર્પણ, શું છે આ સમગ્ર ઘટનાક્રમ?
બંસી, હાલમાં કારણ સ્પષ્ટ નથી થઈ શક્યું કે હાલમાં જે આ ઘટનાક્રમ સર્જાયો છે તેનો મૂળ કારણ શું છે, કારણ કે જે પ્રમાણે શંકાસ્પદ જે સ્મેલ છે તેનો લોકો અનુભવ કરી રહ્યા છે, પરંતુ તેનું કારણ શું છે તે સ્પષ્ટ નથી. ખાસ કરીને જે એસજી હાઈવે વિસ્તાર છે, બોડકદેવ છે, ઇસ્કોન છે, કર્ણાવતીનો વિસ્તાર છે, પ્રહલાદનગર છે, વેજલપુર સહિતના વિસ્તારમાં લોકોને મહદઅંશે અનુભવ થઈ રહ્યો છે, પરંતુ દેખીતી રીતે કોઈને અંદાજ નથી આવી રહ્યો કે આ સ્મેલ ક્યાંથી આવી રહી છે અને તેનું કારણ શું છે. સાંજનો સમય છે અને વાહનોનું પ્રદૂષણ પણ એટલું જ, એટલે વાતાવરણ ધૂંધળું બન્યું છે, પરંતુ આ ધૂંધળું વાતાવરણ કોઈ ઘટનાના કારણે બન્યું છે તે સ્પષ્ટ નથી થઈ શક્યું. બીજી તરફ ફાયર બ્રિગેડના કંટ્રોલ રૂમમાં પણ લોકો પૃચ્છા કરી રહ્યા હોવાથી હાલ ફાયર બ્રિગેડની જે ટીમ પણ છે તે કારણ જાણવા તપાસ કરી રહી છે કે ખરેખર આ ભેદી સ્મેલ આવવાનું કારણ શું ને ભેદી સ્મેલ કયા પદાર્થની છે, આસપાસના કોઈ વિસ્તારમાં કોઈ ગેસ ગળતર થયું છે કે અન્ય કોઈ કારણ છે. એટલે હજી કોઈ ચોક્કસ તારણ ઉપર ફાયર બ્રિગેડ નથી પહોંચ્યું અને લોકોમાં હાલ અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. બંસી.
જી અર્પણ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.